નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો આજ રાતથી એવો ભાગ્યશાળી સમય શરૂ થવાનો છે જે એકાવન વર્ષ સુધી બારમાંથી સો રાશિઓ પર અમૃત વરસાવશે મિત્રો હવે છ રાશિઓના જીવનમાં ખુશીની ક્ષણો આવવાની છે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી આ છ રાશિઓના જીવનમાં બ્રહ્માંડમાંથી ભાગ્યની સુવર્ણ લહેર આવવાની છે જે આખા એકાવન વર્ષ સુધી છ રાશિઓના ભાગ્યમાં સુધારો કરશે મિત્રો આજ રાતથી કરમ ફળદાતાઓની કૃપાની એવી નદી વહેવા જઈ રહી છે જે આ છ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી દુઃખ પીડા નાણાકીય સંકટ અને સમસ્યાઓના મૂળને દૂર કરશે હવે સાયા પુત્ર શનિદેવ હવે બાર માંથી માત્ર છ રાશિઓથી ખૂબ જ ખુશ છે અને તેમના આશીર્વાદ આ લોકોને પ્રાપ્ત થવાના છે જે જીવન સમૃદ્ધ સુખ અને સ્થિરતાનું સૌથી મોટું દાન આપશે આ સમય આ રાશિઓ માટે દેવી પરિવર્તન લાવી રહ્યો છે હવે તેમના જીવનમાં આવનારા અવરોધો દૂર થશે અને પૈસાનો વરસાદ થશે જેમ અમૃત સતત અવિવ્રત અને કૃપાથી ભરપૂર વરસતો રહેશે હવે પ્રશ્ન એ છે કે એવા ભાગ્યશાળી લોકો કોણ છે જેમના પર દંડ આપનાર શનિદેવની કૃપા આટલી ઊંડી વરસવા જઈ રહી છે આજના ખાસ વિડીયોમાં આપણે તે છ રાશિઓ વિશે જાણીશું જેમના ભાગ્યને કરમફળદાતા શનિદેવે પોતે ખોલી નાખ્યું છે તેથી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જુઓ અને એક ક્ષણ પણ ચૂકશો નહીં કારણ કે જો તમે આમાંથી કોઈ પણ કોઈ કોઈ પણ રાશિના શો તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે અને મિત્રો જો તમે કરમ ફળદાતા શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડીયોને હમણાં જ પ્રેરણા પ્રેમાળ લાઈક આપો અને ટિપ્પણીમાં ઓમ સમ શનિ શનિચરાય નમ લખવાનું ભૂલશો નહીં શક્ય છે કે આ લાગણી સાથે કરમ ફળદાતાની સિદ્ધિ તમારા સુધી પહોંચે તો ચાલો જાણીએ તે છ રાશિઓ કે જેમના પર શનિદેવ પોતે આગામી એકાવન વર્ષ સુધી પૈસાનો વરસાદ કરવાના છે અને જીવનમાં કોને તે બધું મળશે જે અત્યાર સુધી ફક્ત એક સપનું હતું તો મિત્રો ચાલો શરૂઆત કરીએ એવું કહેવાય છે કે ગ્રહોની ગતિમાં માનવ જીવન પર ઊંડી અસર કરે છે જ્યારે પણ આપણા જીવનમાં કાંઈક ખાસ કે અણધાર્યું બને છે ત્યારે તેના માટે ગ્રહોની સ્થિતિ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે જો ગ્રહો અનુકૂળ બને છે તો જાણે ભાગ્યનું તાળો તાળો ખુલે છે સફળતા સુખ અને સમૃદ્ધિ દરેક વળાંક પર સાથે જાય છે પરંતુ જો ગ્રહોની ગતિ બગડે છે તો સારા જીવનમાં સમસ્યાઓનું તોફાન આવી શકે છે હવે ક્રમના દાતા શનિ શનિ વિશે વાત કરીએ તો આપણા શાસ્ત્રોમાં તેમને ફક્ત આ બ્રહ્મણના દંડ કરતા જ નહીં પરંતુ તેમને મોક્ષ આપનારા પણ માનવામાં આવે છે તેમનું સ્થાન બધા દેવી દેવતાઓમાં સર્વોચ્ચ છે શનિદેવનો સ્વભાવ જેટલો શાંત અને સરળ છે તેમનો ક્રોધ પણ ઉગ્ર માનવામાં આવે છે પરંતુ એક વાત ચોક્કસ છે કે શનિદેવ ફક્ત વ્યક્તિના સારા કર્મોથી જ ખુશ થઈ શકે છે અને એકવાર શનિદેવ કોઈને આશીર્વાદ આપે છે તો તેનું જીવન એક નવી દિશા તરફ આગળ વધે છે જ્યાં ફક્ત પ્રકાશ જ હોય છે તો મિત્રો આજે આપણે એવી રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમને શનિદેવનો ખાસ આશીર્વાદ મળવાનો છે સરળ શબ્દોમાં કહીએ તો આ છ રાશિઓનું ભાગ્ય હવે હસવા જેવું છે કારણ કે કરમ આપનાર શનિદેવે તેમના પર પોતાના આશીર્વાદ વરસાવવાનો સંકલ્પ લીધો છે તો ચાલો હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમની જા જેમની થેલીઓ શનિદેવના અમૃતથી પલાઈ ભરાઈ જવાની છે તો મિત્રો જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારે શનિદેવના સુવર્ણ સંકેતને સમજવું જોઈએ અને અંત સુધી વિડીયોમાં રહેવો જોઈએ તો ચાલો સમય બગાડ્યા વિના વિડીયો શરૂ કરીએ મિત્રો તો મિત્રો જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની ગતિ દિવસે ને દિવસે વધવાની છે જાણે દરેક વળાંક પર સફળતા તમારી રાહ જોઈ રહી છે વ્યવસાય ક્ષેત્રે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે રંગ લાવશે અત્યાર સુધી અટકેલી યોજનાઓને વેગ મળશે કરમના દાતા શનિદેવના આશીર્વાદથી વ્યાપાર વર્ગને મોટો આર્થિક લાભ મળી શકે છે નોકરી કરતા લોકો માટે પણ સારા સંકેતો છે જે લોકો નો નવી નોકરી શોધી રહ્યા અથવા પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે તેમના માટે સમય હવે તેમને સાથ આપશે ઉપરાંત જીવનસાથી તરફથી કેટલાક મોટા સારા સમાચાર મળી શકે છે જે તમારા પારિવારિક જીવનને વધુ સુંદર બનાવશે મિથુન રાશિના લોકો માટે સમાજમાં માન અને માન્યતા પણ વધશે તમારા પ્રયત્નોને હવે તે માન્યતા મળવાની છે જેના તમે લાંબા સમયથી હકદાર હતા આ સમય વિદ્યાર્થીઓ માટે પણ સારો છે તમે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પરીક્ષાઓમાં સારા પરિણામ મળવાના મળવાના મુજબ સંકેતો છે અત્યાર સુધી જે સમસ્યાઓ તમને રોકી રહી હતી તે આપમેળે દૂર થવા લાગશે તમે ગમ તમે ગમે તેટલી મહેનત કરો તેનું ફળ તમને હો વર્ષ પછી મળે છે હવે જે લોકો અભ્યાસ કે નોકરી માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે રસ્તા ખુલવા જઈ રહ્યા છે બીજી બાજુ જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે હવે મિત્રો જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મીન રાશિના લોકોને જણાવીએ કે આ સમયની સમય મીન રાશિના લોકો માટે સારા નસીબ અને સફળતાની નવી શરૂઆત લઈને આવ્યો છે કર્મના દાતા શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે અને આ જ કારણ છે કે આવનારા દિવસો તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાના છે તમારા મન અને પ્રતિષ્ઠામાં જબરજસ્ત વધારો થશે સમાજમાં તમારો માન અને તમારી ઓળખણ મજબૂત બનશે શનિદેવના આશીર્વાદથી હવે તમને એવી તકો મળશે જે તમારા કારકિર્દી અને જીવનને નવી ઊંચાઈ પર લઈ જશે જે કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે આપમેળે ગતિ પકડશે અને સમયસર પૂર્ણ થશે તમે જે પણ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તેનાથી ડરશો નહીં કારણ કે આ સમયે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમે સફળ થશો આવકના સ્ત્રોત વધવાની બધી શક્યતાઓ છે પછી ભલે તે નોકરી હોય કે વ્યવસાય ભગવાન શિવના આશીર્વાદથી તમને સતત નફાના અવસરો મળતા રહેશે આ સાથે પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને વિસ્તરણ અને નફાના સંકેતો મળી રહ્યા છે સમાજમાં તમારી સબી અને પ્રભાવ પણ વધશે જે તમને તમારા કાર્યમાં મદદ કરશે અચાનક નાણાકીય લાભ થવાની પણ પ્રબળ શક્યતા છે ઉપરાંત જો તમે વાહન કે નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ રહેશે તમારી યોજનાઓ સફળ થશે મીન રાશિના લોકો આ સમય તમારી સાથે છે શનિદેવના આશીર્વાદથી હવે કાંઈ પણ અશક્ય રહેશે નહીં તમારે ફક્ત યોગ્ય નિર્ણય લેવાની અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવાની જરૂર છે હવે મિત્રો આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના લોકો માટે કરમના દાતા શનિદેવના ખાસ આશીર્વાદ સક્રિય થયા છે આવનારો સમય તમારા જીવનમાં અનેક રીતે સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે શનિદેવની કૃપાથી હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તુલા રાશિના લોકોનું ભાગ્ય ખુલશે તમને સમાજમાં માન મળશે લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને તમારા કામની પ્રશંસા કરશે આ ઉપરાંત તમને કેટલીક નવી તકો મળવાની છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે પછી ભલે તે કારકિર્દી હોય કે વ્યક્તિગત જીવન હવે તમને દરેક મોરચે નવી ઉર્જા અને નવો માર્ગ જોવા મળશે આ સમય આર્થિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ ફાયદાકારક રહેશે જ્યાં વ્યવસાયમાં પ્રગતિ અને વિસ્તરણની શક્યતાઓ છે તે જ સમયે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો જેવા સારા સંકેતો છે તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે પરિવારમાં પણ સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે સંબંધોમાં મધુરતા અને મન મનમાં સંતોષ રહેશે તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે પરિવારમાં પણ ખુશી શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે સંબંધોમાં મધુરતા આવશે અને મનમાં સંતોષની લાગણી રહેશે તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પરિણામો ઉત્સાહજનક રહેશે તમારું જીવન વધુ સંતુલિત અને સુખદ બનવા તરફ આગળ વધી રહ્યું છે હવે મિત્રો આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકો માટે તે સમય આવી ગયો છે જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા શનિદેવના ખાસ આશીર્વાદ હવે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે હવે શનિદેવ તમારાથી ખૂબ જ ખુશ છે અને આ જ કારણ છે કે હવે તમારા જીવનના નાણાકીય પડકારો ધીમે ધીમે દૂર થવા લાગશે અત્યાર સુધી જે પણ અવરોધો તમને પૈસા કમાવાથી રોકી રહ્યા હતા તે પોતાની મેળે દૂર થવા લાગશે તમારું કાર્ય હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ નવી દિશા લાવ લેશે ચારેય બાજુથી પૈસા આવવાના સંકેતો છે જૂના શાસ્ત્રોતો મજબૂત થશે જ પરંતુ ભગવાન શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોતો પણ ઉભરી આવશે નોકરી કરતા લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેશે આવકમાં વધારો થવાની સાથે પ્રમોશનની પણ પ્રબળ શક્યતાઓ છે તે જ સમયે વેપારીઓને અચાનક મોટો નફો મળી શકે છે એવો નફો જેની તમે અપેક્ષા રાખી ન હતી હવે મિત્રો જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કરક રાશિ કરક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કરક રાશિના લોકો માટે કર્મના દાતા દેવના ખાસ આશીર્વાદ હવે એક નવો માર્ગ ખોલવા જઈ રહ્યા છે આવનારો સમય તમારા માટે ઘણી રીતે ફાયદાકારક અને ભાગ્યશાળી સાબિત થશે નાણાકીય રીતે પૈસા મળવાની સ્પષ્ટ શક્યતાઓ છે ઉપરાંત જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારા સમાચાર મળવાની શક્યતા છે આ સમય બાળકો મેળવવા માંગતા લોકો માટે પણ અનુકૂળ છે સકારાત્મક પરિણામો મળવાના સંકેતો છે જે લોકો પ્રેમ સંબંધોમાં છે તેમના સંબંધો આ સમયે મજબૂત બનશે તમને સારા જીવનમાં સાચો અને ઈચ્છિત પ્રેમ મળવાની શક્યતા છે તમારી પ્રતિષ્ઠા અને સન્માન વધશે અને તમારી વાતને સમાજમાં મહત્ત્વ મળશે જે લોકો નવી તક શોધી રહ્યા છે તેમને ટૂંક સમયમાં એવી તકો મળી શકે છે જે તેમના કારકિર્દીની દિશા બદલી શકે છે બાકી રહેલા કામ હવે પૂર્ણ થશે અને તે પણ સમયસર અને સફળતા સાથે આવકના સ્ત્રોત વધશે અને ઘરનું વાતાવરણ પણ ખુશીઓથી ભરાઈ જશે પરિવારમાં હાસ્યનું વાતાવરણ રહેશે વ્યવસાયમાં વિસ્તરણ અને નફાના સંકેતો છે અને તમને સામાજિક સ્તરે નવી ઓળખણ અને સફળતા પણ મળશે આ સાથે અચાનક નાણાકીય લાભ ન થવાની પણ શક્યતા છે શક્ય છે કે હવે કોઈ જૂનું રોકાણ અથવા બાકી રહેલા પૈસા તમારી પાસે આવી શકે છે આ સમય મિલકત સંબંધિત બાબતોમાં પણ ફાયદાકારક રહેશે તમે નવો કર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો હવે મિત્રો આગળની જે સઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ મિત્રો વૃષોભ રાશિ વૃષોભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને કહીએ કે આજની રાત તમારા જીવનમાં ખુશીઓ લાવશે આ સમય તમારા માટે વરદાન જેવો લાગશે હવે શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ધીમે ધીમે પરિવર્તન આવવા લાગશે વૃષભ રાશિના લોકો માટે આવનારો સમય સારા સમાચાર અને મોટી સફળતા લઈને આવવાનો છે શનિદેવના આશીર્વાદ હવે તમારા જીવનમાં સ્પષ્ટ અસર દર્શાવવાનું શરૂ કરશે અત્યાર સુધી કરેલી બધી મહેનતનું ફળ મળવાનો સમય આવી ગયો છે નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને અત્યાર સુધી તમારા ધનના માર્ગમાં અવરોધરૂપ સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે લાંબા સમયથી અટકેલા તમારા કામ હવે પૂર્ણ થશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો અને જીવન નજીકના લોકો સાથેના તમારા સંબંધો ગાઢ બનશે આ રાશિના લોકોને હવે પૈસા શુભકામનાઓ અને નવી સમૃદ્ધિઓ મળશે તમારા જીવનસાથી અને પરિવાર પણ આ સમયે તમને સંપૂર્ણ સહયોગ આપશે તમારી મીઠી વાણી અને કાર્યક્ષમતાને કારણે તમારા બધા કામ સરળ બનશે અને લોકો પોતે તમારી સાથે જોડાવા માગશે શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદથી તમારા નાણાકીય અવરોધો દૂર થશે અને વર્ષોથી અટકેલા કામ હવે ગતિ પકડશે અને પૂર્ણ થશે હવે વૃષભ રાશિના લોકો માટે સમય આવી ગયો છે જ્યારે પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ઘણી થવાની વાસ્તવિકતા બનશે તમે વર્ષોથી અટકેલા કામ હવે ગતિ પકડશે અને પૂર્ણ થશે હવે વૃષભ રાશિના લોકો માટે સમય આવી ગયો છે જ્યારે પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ઘણી થવાની વાસ્તવિકતા બનાવશે તો મિત્રો જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ